ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમ ચોસઠ ટકા ભરાયો છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો ઓગણત્રીસ પોઈન્ટ પંચ્યાસી મીટર પર પહોંચી છે. નર્મદા ડેમમાં પાણીની આવક તેર હજાર સાતસો ઓગણએંશી ક્યુસેક નોંધાઈ છે. ઉપરવાસમાંથી પાવર હાઉસ ચાલતા પાણીની આવક નોંધાઈ છે. પીવા અને સિંચાઈ માટે અઢાર હજાર બસો ઓગણત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. નર્મદા ડેમમાં ત્રણ હજાર એકસો સત્યાસી પોઈન્ટ ચોરાણું એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો નોંધાયો છે. તો ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમ ચોસઠ ટકા ભરાયો છે. હાલ પણ નર્મદા ડેમની સપાટી એકસો ઓગણત્રીસ પોઈન્ટ પંચ્યાસી મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી પાવર હાઉસ ચાલતા તેર હજાર સાતસો ઓગણએંશી ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે.